સનાતન ધર્મ એ ગંગોત્રી છે, ગંગા છે, એ નિત્ય નિરંતર વહી રહી છે અને ગંગાના કિનારે બધા અલગ અલગ ઘાટો છે. જે ઘાટ મને પ્રિય લાગે ઘાટમાં ડૂબકી લગાવી મારા સનાતન ધર્મને હું મજબૂત કરું, ઝઘડું નહીં. હમ કહેતે કે એકતા વહાં અનેકતા, જ્યાં એક છે ત્યાં કોઈ કાર્ય અસંભવ નથી. સંગે શક્તિ કલૌ યુગે, આવું એક કલયુગનું સૂત્ર છે. મારે કલયુગમાં કોઈ મોટા આયોજનો કરવા હોય, કલિકાલમાં મારે કોઈ ભગીરથ કાર્ય કરવું હોય તો અત્યંત આવશ્યકતા છે યુનિટી, એકતા. શરત એક છે, જે વર્ણમાં મારો જન્મ થયો એ મારું જે કામ હોય, મારી જે ડ્યુટી હોય, મારી જે જિમ્મેદારી હોય, એ જવાબદારીને હું નિષ્ઠાપૂર્વક ભજવું. જો એમાં કંઈ ગડબડ રહેશે, હું બ્રાહ્મણ થઈ અને જો બ્રાહ્મણના કર્મ ન કરતો હોઉં, હું ક્ષત્રિય થઈને ક્ષત્રિયના કર્મ ન કરતો હોઉં, તો કાલે આપણે ચર્ચા કરી કે ઉપર જવાબ દેવાના છે અને ઉપર જવાબ વ્યક્તિ દેશે શું કે તે કર્યું શું? આત્મદેવજી તુંગભદ્રા નદીના, તુંગ એટલે શ્રેષ્ઠ, ભદ્ર એટલે કલ્યાણ. આ ખાલી આત્મદેવજીની કથા નથી, આપણા બધાની કથા છે. તુંગ એટલે શ્રેષ્ઠ, ભગવાને શ્રેષ્ઠ શરીર આપ્યું છે, ભદ્ર એટલે કલ્યાણ માટે, તુંગભદ્રા આત્મદેવ. અને વ્યક્તિ આત્મદેવ બની જાય, આત્મામાં રમે, આત્મા સો પરમાત્મા. મારે આત્મા હારે વાતો કરવી છે, મુજે આત્મા સે બાતેં કરની હૈ. એ ક્યારે સંભવ છે? જ્યારે વ્યક્તિ અને વ્યક્તિના જીવનમાં આવેલી ધુંધુલી, ધુંધુલી એટલે બુદ્ધિ, કુબુદ્ધિ, વ્યક્તિની બુદ્ધિ કુબુદ્ધિ હશે તો આત્મદેવ એટલે આત્મચિંતન વ્યક્તિ નહીં કરી શકે. પણ જેની બુદ્ધિ સદબુદ્ધિ હોય, આત્મદેવજીના પત્ની ધુંધુલી તર્ક વિતર્ક, આ બુદ્ધિનો સ્વભાવ છે. ધૂંધળું ધૂંધળું દેખાય, ઝઘડા કરે, નિંદાઓ કરે, આ ધુંધુલીનો સ્વભાવ. નિત્ય વૈશ્વદેવ યજ્ઞ કરે છે આત્મદેવ બ્રાહ્મણ, નિત્ય વેદ મંત્ર ભણી રહ્યા છે, વેદોનું ગાયન કરી રહ્યા છે સસ્વર. એ જ બ્રાહ્મણ છે. બ્રહ્મને જે જાણે, બ્રહ્મને જે ઓળખે, બ્રહ્મને જે પહેચાને, વો બ્રાહ્મણ.